અન્ય સમાચાર સુરતથી. બાળકના અપહરણનો આરોપી પકડાયો છે. અમદાવાદ રેલવે પોલીસે અપહરણકર્તાને દબોચી લીધો છે. કતારગામમાં પાંચ વર્ષના બાળકનું થયું હતું અપહરણ. ભંગાર વીણતા શખ્સે કર્યું હતું અપહરણ. ફૂટપાથ પર રહેતું બાળક ગમી જતા આરોપીએ તેનું અપહરણ કર્યું હતું. ahmedabadમાં બોપલમાં તસ્કરો બેફામ બન્યા છે. બે કલાકમાં બે મંદિરમાં ચોરી કરી. એક જ વિસ્તારમાં બે મંદિરમાં ચોરીની ઘટના સામે આવી. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસને પડકાર ફેંકતો ચોર. શેલા વિસ્તારના શેલનાથ મહાદેવ મંદિરમાં ચોરી કરવામાં આવી છે. બે મંદિર ચોર એક અને બે જ કલાકમાં કલાકના અંતરમાં બે ચોરી કરવામાં આવી છે. અગાઉ આ જ ચોરે ભીમનાથ મહાદેવ મંદિરમાં પણ ચોરી કરી હતી. પોલીસની રાત્રિ પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે. તો બોપલમાં કઈ રીતે તસ્કરો બેફામ બન્યા છે. બે કલાકની અંદર બે મંદિરમાં ચોરી કરવામાં આવી અને જોવાની વાત તો એ છે કે તસ્કરોને કોઈ પણ જાતનો ભય નથી. એક જ વિસ્તાર બોપલ વિસ્તાર અને બે કલાકની અંદર બે મંદિરોને નિશાન બનાવતા આ તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે, પરંતુ તેમને પોલીસનો ભય ન હોય તેવું લાગી રહ્યું છે. મહત્વની વાત એક છે કે બોપલમાં તસ્કરો દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે, જે બાદ પોલીસની કામગીરી પર પણ સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે બે કલાકની અંદર બે મંદિરોમાં ચોરી કરવામાં આવી છતાં પણ પોલીસ હજુ પણ ચોરોને પકડી શકી નથી. રાજ્યમાં દુષ્કર્મના અલગ અલગ કેસોમાં સજા, આરોપીને સજા આપવા પર હર્ષ સંઘવીનું નિવેદન. છેલ્લા આઠ દિવસમાં કોર્ટે પાંચ ગુનાઓમાં સજા સંભળાવી છે. છ આરોપીઓને વીસ વીસ વર્ષની સજા કરાઈ છે, તો પાંચ પરિવારોને ન્યાય મળ્યો છે. છ ગુનેગારો જેલમાં બંધ છે. એક કેસમાં આઠમા મહિને જ પરિવારને ન્યાય મળ્યો છે. આ પ્રકારના કેસોમાં પોલીસ ઝડપી ચાર્જશીટ કરે અને સાથે પેરવી અધિકારી રાખ્યા હતા.
છેલ્લા આઠ દિવસમાં માનનીય ન્યાયાધીશો તરફથી કુલ પાંચ ગુનાઓમાં છ રેપિસ્ટોને વીસ વીસ વર્ષની ગંભીર સજા આપવામાં આવી છે. એક સુરતમાં, એક બરોડામાં, એક ahmedabadમાં અને બે કચ્છ જિલ્લામાં. કુલ મળીને પાંચ પરિવારોને ન્યાય મળ્યા છે. છ જેટલા ગુનેગારો જેલમાં બંધ છે.
અને મહત્વપૂર્ણ સમાચાર rajkotથી. ટીઆરપી અગ્નિકાંડમાં સાગઠિયાની મુશ્કેલી વધી. સાગઠિયાને બીજી વખત જેલ હવાલે કરાયો છે. જેલમાં સાગઠિયાના સીસીટીવીની ચકાસણી થશે. જેલમાં સાગઠિયા ટીપીઓ તરીકે નહીં પરંતુ કેદી નંબર બે હજાર છન્નું તરીકે ઓળખાશે. સાગઠિયાને ઘરનું ટિફિન મળશે, જો કે હાઈફાઈ લાઈફને બદલે જેલમાં સમય પસાર કરવો પડશે. જેલની અંદર સાગઠિયા અને કેદી વચ્ચેની વાતચીતના સીસીટીવીની પણ ચકાસણી કરાશે. તો સાગઠિયાને બીજી વખત જેલ હવાલે.
રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં ખુલાસો થયો છે. પૂછપરછમાં મનસુખ સાગઠિયાની ચોંકાવનારી કબૂલાત. ટીઆરપી ગેમ ઝોનના ભાગીદારો પાસેથી લીધા હતા રૂપિયા. ડિમોલિશન ન કરવા રૂપિયા લીધાની કબૂલાત કરી છે. ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા કુલ બે જેટલી નોટિસ પાઠવવામાં આવી હતી. ગેરકાયદેસર દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
રાધનપુર હારીજમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં માર્ગો પર વરસાદી પાણી વહેતા થયા. બાર કલાકમાં એકસો એકવીસ તાલુકામાં વરસાદ વરસ્યો. છ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ. લોધિકામાં બે કલાકમાં ચાર ઇંચ, ભાભર અને ધોરાજીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. મહેમદાબાદમાં ત્રણ ઇંચ, માતરમાં બે ઇંચ અને ખેડા, લાઠી, જામકંડોરણા સહિતના તાલુકામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. અમરેલી કુકાવાવ તાલુકાના દેવગામ અને જીથોડીમાં જળબંબાકાર. નદીના પ્રવાહમાં કાર ફસાઈ. સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું. સ્થાનિક લોકોએ મહામુસીબતે કારને નદી પાર કરાવી. કેટલાક લોકો જોખમી રીતે નદી પાર કરતા દેખાયા. અમરેલી જિલ્લામાં મેઘ સવારીથી પાણી વહેતા થયા. ધોધમાર વરસાદથી નદી નાળા અને ખેતરોમાં ભરાયા પાણી. દેવગામ નજીકથી પસાર થતી વાંસાવડી નદીમાં પૂર આવતા ચેકડેમ છલકાયો. અમરેલી અને ઉપરવાસમાં વરસાદથી સ્થાનિક નદીઓમાં આવ્યું પૂર. વરસાદથી ઠેબી નદીમાં ધસમસતા પાણી આવ્યા. ઠેબી નદીમાં નવા નીર આવતા સ્થાનિકો અને ખેડૂતોમાં ખુશી. અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કુકાવાવ તાલુકાના દેવગામે પાણી વહેતા થયા. જળબંબાકારની સ્થિતિથી સ્થાનિકોને હાલાકી. ગામમાં પાણી ફરી વળતા નદી જેવા દ્રશ્યો. દ્વારકાના ભાટિયામાં ધોધમાર વરસાદથી બજારોમાં ધસમસતા પાણી. ભાટિયા ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો. મેઘરાજાની તોફાની બેટિંગથી બજારોમાં ધસમસતા પાણી વહેતા થયા. દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી રસ્તા પર ફરી વળ્યા પાણી. ટંકારિયા પ્રેમસર ગામને જોડતા માર્ગ પર પાણી ભરાયા. લોકોએ એકબીજાની મદદથી પાણીમાંથી પસાર થતા દેખાયા. અવરજવર કરતા લોકોનું દોરડા વડે રેસ્ક્યુ કરાયું. રસ્તા પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકી.
rajkot જિલ્લાના ધોરાજીમાં ધોધમાર વરસાદને લઈ સફોરા નદી બે કાંઠે. પંચનાથ મંદિર તરફ જવાના પુલ પર પાણી ફરી વળ્યા. પંચનાથ મહાદેવ તરફ જવાનો રસ્તો બંધ કરાયો. ચકલા ચોક, ત્રણ દરવાજા, બોકડા કાંઠા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. Station road, Jetpur road, Galaxy ચોક વિસ્તારમાં ભારે વરસાદ. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ. ચાર ઇંચથી વધુ વરસાદના વરસતા ચારે તરફ પાણી ફરી વળ્યા. ટંકારિયા ગામની નદીઓ બે કાંઠે વહેતી થઈ. અઢી કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદના કારણે પાણી ભરાયા. બનાસકાંઠાના ભાભરમાં ધોધમાર વરસાદ. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. પાણીના નિકાલ માટે પાલિકાની ટીમ કામે લાગી. કચ્છ જિલ્લાના નખત્રાણાના ઉખેડા કાદિયા પંથકમાં ધોધમાર વરસાદ. ભારે ગરમી બાદ મેઘરાજાનું આગમન. કાદિયા ગામમાંથી પસાર થતા બોકડામાં જળબંબાકાર. ભાભરમાં વરસાદની તોફાની બેટિંગથી રસ્તા પર નદી જેવા દ્રશ્યો. પાણી ભરાતા વેપારીઓ અને સ્થાનિકોને પડી હાલાકી. બાળકોને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવા સ્થાનિકોએ જહેમત ઉઠાવી. rajkot જિલ્લાના મેટોડા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. દેરડી, કુંભાજી, ધરાડા, મોટી ખિલોરી, વાસાવડ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. દેરડી, કુંભાજી અને ધરાડામાં એક કલાકમાં બે થી અઢી ઇંચ વરસાદ ખાબક્યો. રાજકોટના ધોરાજી ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. તોરણિયા, નાની પરબડી, મોટી પરબડીમાં ભારે વરસાદ. ભારે વરસાદને પગલે નાની પરબડી ખાતે ફૂલઝર નદીમાં પૂર. નાની પરબડીથી ચોકી જવાનો રસ્તો બંધ કરાયો. દ્વારકાના ભાટિયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ. ભાટિયા ભોગા તરફ જતા માર્ગ પર પાણી ફરી વળ્યા. ભાટિયામાં ખાબકેલા ધોધમાર વરસાદથી ચારે તરફ પાણી પાણી. ગીર જંગલ અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. તાલાલા, ગીરગઢડાના જંગલ વિસ્તારમાં ગામો. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠાના ઈડરના કેસરપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે ઈવીએમ અને વીવીપેટથી અન્ય ચૂંટણીઓ યોજાય તે રીતે મોબાઈલ સોફ્ટવેર દ્વારા ઈવીએમ અને વીવીપેટથી ચૂંટણી યોજાઈ હતી. બાર જેટલા બાળ સાંસદો વચ્ચે જંગ જામ્યો હતો. મતદાન મથક પણ બનાવવામાં આવ્યું હતું. પોલીસ જવાનો, મતદાન અધિકારીઓ પણ બાળકો જ હતા. ચૂંટણી પ્રચાર પણ કરવામાં આવ્યો. આચારસંહિતા પણ લગાડવામાં આવી હતી અને ચૂંટણી યોજાઈ હતી. ચાર દિવસથી તૈયારીઓ શરૂ કરાઈ હતી, જેમાં પહેલા તો ઉમેદવારી પત્રો ભરાયા, ત્યારબાદ ફોર્મ ખેંચવાની જાહેરાતો કરાઈ. તો બાળકોએ પ્રચાર પણ કર્યો હતો, જેમાં શાળા છૂટ્યા બાદ બાળકો પ્રચાર કરતા હતા. પરિણામ બાદ શાળામાં મંત્રીમંડળની પણ રચના કરવામાં આવશે અને શાળાના વિકાસ કાર્યો આ ચૂંટાયેલા બાળ સાંસદો કરશે. શાળાના આવા અનોખા આયોજનને લઈને વાલીઓ અને પદાધિકારીઓએ આને બિરદાવી હતી.
बच्चों ने मोबाइल के अंदर ई वी एम मशीन और बैलेट मशीन डाउनलोड करके इलेक्ट्रॉनिक मशीन से वोटिंग किया है, जिससे बच्चों को एक नया रोमांच और नया अनुभव मिला है।
પરંતુ આ શાળાએ કંઈક નવું એ કર્યું કે અત્યારે હાલ જે ઈવીએમ સિસ્ટમથી ઇલેક્શન થાય છે, એ ઈવીએમ સિસ્ટમ આખી આખી મોબાઈલમાંથી એપ ડાઉનલોડ કરીને કરી અને પ્રેસાઇડિંગથી માંડીને તે પીઆર વન, પીઆર ટુ આ પ્રકારના અલગ અલગ માણસો નિમણૂક કર્યા અને વિદ્યાર્થીઓએ વોટિંગ કર્યું.
एम पी और एम एल ए की लड़ सकते हैं। यहाँ एक आदर्श वोटिंग हो रहा है और आज हमारे स्कूल स्कूल के सभी बच्चे खुश खुश है, उनको एक नया एक्सपीरियंस हुआ है।
ચૂંટણી છે જેમાં મેં ભાગ લીધો છે આજે અને જો બધા મને વોટ આપીને જીતાડશે તો હું આ સ્કૂલમાં વિકાસ કરાવીશ અને આ સ્કૂલમાં રમતગમતના સાધનો લવડાવીશ.
શાળામાં બાળ સંસદ ચૂંટણી છે. જો હું ચૂંટણીમાં જીતી જઈશ તો શાળાને સ્વચ્છ રાખવા બાળકોને વિનંતી કરીશ અને ઠંડા પાણીના કુલર પણ લગાવડાવીશ.
તો બારડોલી આરટીઓ કચેરી જર્જરિત હોવાનું બહાર આવ્યું છે. બારડોલી આરટીઓ કચેરીના કર્મચારીઓ મોતના ઓથાર નીચે નોકરી કરતા હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અહીં મોટા ભાગની ચેમ્બરના સ્લેબના સળિયા દેખાઈ રહ્યા છે અને છત પરથી પોપડા પણ ખરી રહ્યા છે. બારડોલી કચેરીમાં રોજબરોજ કામ માટે આવતા લોકો પણ ભય અનુભવી રહ્યા છે. આરટીઓ કચેરી ભાડાના મકાનમાં ચાલે છે, ત્યારે બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ જર્જરિત આરટીઓ કચેરીને માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો છે. તંત્ર ક્યાંક ને ક્યાંક કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું ચોક્કસપણે દેખાઈ આવે છે.
આ વર્ષે પણ બારડોલી નગરપાલિકા વિસ્તારની અંદર જે પણ મિલકતો જર્જરિત હાલતમાં હોય અથવા જેમને રિપેરિંગની જરૂરિયાત હોય તે મુજબને મિલકતો માટે જાહેર નોટિસ વર્તમાનપત્રની અંદર આપવામાં આવેલ છે.
જે મકાનના માલિક છે તેઓને પણ આ બાબતે જે પોતાનું સ્ટ્રક્ચર છે એ દુરસ્ત કરવા માટે અવારનવાર અમારા તરફથી સૂચના આપવામાં આવેલી છે. વધુમાં સરકારશ્રી દ્વારા મોતા ગામ ખાતે આરટીઓ ઓફિસની કચેરી અને ટ્રેક માટે ઓલરેડી જમીનની ફાળવણી થઈ ગયેલી છે. એના માટે આરએનબી અને સરકારશ્રી તરફથી જે ટેકનિકલ પ્રોસેસ પૂર્ણ કરવાની છે તે ટૂંક સમયમાં પૂર્ણ થશે અને બિલ્ડિંગની કામગીરી કામગીરી છે તે નવી બનવાની એ ટૂંક સમયમાં શરૂ થનાર છે.
સુરત શહેરના જે પાલી ગામે જે ઇમારત ધરાશાયી થવાના મામલે સરકાર સફળ જાગી દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ કે સુરત જિલ્લાની સૌથી મોટી મહેસૂલ અને રેવન્યુ ઇન્કમ ધરાવતી આરટીઓ કચેરી આરટીઓ કચેરી જે હાલ ભાડાના મકાનની અંદર ચાલી રહી છે કે જે રેકર્ડ રૂમ છે તેની અંદર પણ તમે દ્રશ્યો જોઈ શકો છો કે આ સળિયા દેખાતા થઈ ગયા છે અને અહીં જે સળિયા આજે સ્લેબના પોપડાઓ પણ નીચે પડતા હાલ જોઈ રહ્યા છો. અને ખાસ કરીને આ આરટીઓ કચેરીની અંદર જે સરકારી કર્મચારીઓ છે એ મોતના ઓજાર નીચે નોકરી કરતા હોય એવા ચોક્કસપણે આ દ્રશ્ય કંઈ કહી જાય છે. આરટીઓ ઓફિસની અંદર કર્મચારીઓ પણ જે નોકરી કરે છે એ મોતના ઓજાર નીચે નોકરી કરતા દ્રશ્યો હાલ સામે આવવા પામ્યા છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, news eighteen Gujarati, Bardoli.
નવું નક્કોર સબસ્ટેશન તૈયાર છે, રિબિન બાંધી દેવાઈ છે, કંકુ ચોખા સહિત પૂજાની તૈયારીઓ પણ કરાઈ છે. હવે ગામ લોકોને ફક્ત રાહ છે તો નેતા કે અધિકારીની, જે આવીને કરોડોના ખર્ચે બનેલા સબસ્ટેશનનું લોકાર્પણ કરે. જી હા, વાત છે છોટાઉદેપુરમાં બોડેલીના માંકણી ગામની, જ્યાં કરોડોના ખર્ચે સબસ્ટેશન છેલ્લા ત્રણ મહિનાથી બનીને તૈયાર છે. ગામ લોકોએ લોકાર્પણ માટે અનેક રજૂઆતો કરી છે. પંદરથી વીસ ગામને વીજળીની સમસ્યા પણ છે, પરંતુ તંત્ર જાણે આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે ગામ લોકોએ વહેલી તકે લોકાર્પણ થાય તેવી માંગ કરી છે.
અહીંયા અમારા માકણી ગામમાં આપણે જીબીનું જે સબસ્ટેશન બન્યું છે એ છેલ્લા ત્રણ મહિનાથી કમ્પ્લીટ થઈ ગયું છે, પણ હજુ એનું કોઈ ઉદ્ઘાટન કે કોઈ લોકો એ થયું નહીં, ચાલુ નહીં થયું. અને હમણાં અમારે ગામમાં લાઇટોની બહુ જ આપદા પડે છે કે લાઇટ આવે, અડધો કલાક ચાલે, બે કલાક જતી રહે, આવું કેટલા સમયથી થાય છે.
સરકારને માગણી કરેલી. હવે ત્યારબાદ આ સબસ્ટેશન મળ્યું. સબસ્ટેશનના ખાતમુહૂર્તમાં કોઈ આવ્યા નહોતા અધિકારી, ગામના લોકોએ જ સબસ્ટેશનનું ખાતમુહૂર્ત કરેલું. બસ હવે ફક્ત આની રિબિન કપાય તો માકણી ગામના લગભગ બે હજારની વસ્તી છે અને આજુબાજુના બારથી ચૌદ ગામને આનો લાભ મળે એવો છે.
તો બનાસકાંઠામાં નવનિયુક્ત congress સાંસદ ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ યોજાયો. સમારંભમાં એઆઈસીસીના પ્રભારી અને સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિપક્ષ નેતા અમિત ચાવડા સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા. palanpur ના કાનુભાઈ મહેતા હોલ ખાતે કાર્યક્રમ યોજાયો, જેમાં મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ અને ગેનીબેન ઠાકોરની કેળાના ફળથી તુલા કરાઈ. કોંગ્રેસના નેતાઓને તોલાયેલા કેળા ગાયોને ખવડાવવામાં આવ્યા. તો જે પ્રકારથી તેમની તેમનું સ્વાગત કરવામાં આવ્યું, તમામ લોકો પણ હાજર રહ્યા હતા. ગેનીબેન શક્તિસિંહની કેળાથી તુલા કરાઈ.